Patan જિલ્લાની હારીજ તાલુકાની શ્રી સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલય ખાતે સાયન્સ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના દિવસે, ડોક્ટર વિક્રમ સારાભાઈ તથા વાહ ફાઉન્ડેશન અમદાવાદના સહયોગથી શ્રી સરસ્વતી શિશુ મંદિર હારીજ ખાતે વાહ કોમ્યુનિકેશન સાયન્સ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાયન્સ સેન્ટરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં વાહ સંસ્થાના પ્રમુખ માનનીય પ્રફુલભાઈ અમીન, મંત્રી શ્રી આનંદભાઈ પટેલ, વિદ્યાભારતી માનમંત્રી નિલેશભાઈ પટેલ, સિદ્ધપુરથી રૂપેશભાઈ ભાટિયા, લોક કલ્યાણ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ ઠક્કર તેમજ હારીજની આજુબાજુની શાળાઓનો આચાર્ય, વિજ્ઞાન શિક્ષક, વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાભારતી શિશુ મંદિરના આચાર્યશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
જય જવાન, જય વિજ્ઞાન, જય વિજ્ઞાન, જય વિજ્ઞાન, જય વિજ્ઞાન.
મહાનુભાવોના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, ત્યારે શ્રી સરસ્વતી શિશુ મંદિરનું કમ્પાઉન્ડ જય વિજ્ઞાનના નારાથી ગુંજી ઉઠ્યું હતું. હારીજ તાલુકાની એકમાત્ર સાયન્સ સેન્ટર કે જ્યાં હારીજ તાલુકાની આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓ અહીંયા આવી શકશે અને સાયન્સ સેન્ટરની મુલાકાત પણ લઈ શકશે અને તેનો નિઃશુલ્ક ઉપયોગ પણ કરી શકશે. અને અહીંયા હારીજ પંથકના જે કહેવાય કે પછાત વિસ્તાર, કે અહીંયા એકમાત્ર લેબની જે વ્યવસ્થા કરવામાં આવી છે વાહ ફાઉન્ડેશન એટલે કે ડોક્ટર વિક્રમ સારાભાઈના જે સહયોગથી અહીંયા શ્રી સરસ્વતી શિશુ મંદિર હારીજ ખાતે જે સાયન્સ સેન્ટરનો આરંભ કરવામાં આવ્યો છે, જેનો લાભ હારીજ પંથકના તમામ શાળાઓ વિદ્યાર્થીઓને પણ મળશે અને અહીંના નાગરિકો પણ અહીંયા સાયન્સ સેન્ટરનો લાભ લઈ શકશે અને અવનવા પ્રયોગો અહીંયા કરી શકશે, નિહાળી શકશે અને વિજ્ઞાન પ્રત્યે આકર્ષિત થાય, જાગૃત થાય એ માટે આ શાળાનો પ્રયત્ન રહેલો છે. તેમજ આ શાળાના વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે અભિરુચિ જાગશે, વિજ્ઞાનના અવનવા પ્રયોગો કરશે અને આ પંથકની શાળાઓના વિદ્યાર્થીઓ પણ અહીંયા નિઃશુલ્ક સેવાનો લાભ લઈ શકશે અને પોતે જાગૃત થશે અને આ વિસ્તારના નાગરિકો પણ આ સેન્ટરનો લાભ લઈ અને જાગૃત થશે, વિજ્ઞાન પ્રત્યે આકર્ષાશે, વિજ્ઞાનને જાણશે અને તેથી આ પંથકના વાલીઓ, નાગરિકો અને વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદથી આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા હતા અને અહીંયા આ શાળામાં ઉત્સાહનું વાતાવરણ છવાયેલું જોવા મળેલ છે, કારણ કે પહેલીવાર અહીંયા આ વિજ્ઞાન સેન્ટરનો અહીંયા લાભ મળી રહ્યો છે. તો વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો અને અહીંના વાલીઓ અને નાગરિકોને પણ અહીંયા કહેવાય કે આનંદ અને ઉત્સાહથી અહીંયા સહયોગ આપતા જોવા મળે છે. સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલયમાં સાયન્સ સેન્ટરના શુભારંભ કાર્યક્રમમાં એકસો સાઠ જેટલા બાળકોએ અને ઈસરોમાંથી આવેલા વૈજ્ઞાનિકોના માર્ગદર્શન હેઠળ બે કલાક જેટલા સમય સુધી વર્કશોપ ચાલ્યો હતો અને જેમાં વિજ્ઞાનના અવનવા પ્રયોગોનું જ્ઞાન પણ આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી સરસ્વતી શિશુ મંદિર હારીજના આચાર્ય જીતુભાઈ ગજ્જર દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓનો સહયોગ તેમજ વાલીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ સુંદર રીતે આયોજન આ શાળા દ્વારા કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સરસ રીતે કાર્યક્રમની પૂર્ણાહુતિ પણ થઈ હતી, જેને હારીજ પંથકના નાગરિકો અને લોકોએ પણ આ કાર્યક્રમને વધાવ્યો હતો, કારણ કે આ પંથકમાં સાયન્સ સેન્ટર માત્ર હારીજ પંથકની એકમાત્ર શાળા એટલે કે શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં છે કે જ્યાં અલગ અલગ પ્રકારની અહીંયા અવનવા પ્રયોગો કરવાની તક આ વિસ્તારના વિદ્યાર્થીઓને મળશે.
जय जवान की जय किसान की जय हो जय विज्ञान की। जय जवान की जय किसान की जय हो जय विज्ञान की।
ખૂબ જ ભાગ્યશાળી વિદ્યાર્થીઓ છે કે જ્યાં અહીંયા બાળકોને, વિદ્યાર્થીઓને આ સાયન્સ સેન્ટરનો લાભ મળી રહ્યો છે, નિઃશુલ્ક ઉપયોગ કરી શકશે.
जय हो जय विज्ञान की। जय हो जय विज्ञान की। सुविधाओं का शुरू सिलसिला विलासिता की खुशबू है। बचत समय की और शक्ति की अब विकास का जादू है। सुविधाओं का शुरू सिलसिला विलासिता की खुशबू है। बचत समय की और शक्ति की अब विकास का जादू है। नए नए उपकरण बनाए नूतन अनुसंधान की। नए नए उपकरण बनाए नूतन अनुसंधान की। जय जवान की जय किसान की जय हो जय विज्ञान की। जय हो जय विज्ञान की।
मोबाइल पर बातें करिए, पेजर फैक्स मुस्कुराते, पल में जयपुर पल में मथुरा मानव आज पहुंच जाते। मोबाइल पर बातें करिए, पेजर फैक्स मुस्कुराते, पल में जय। जय जवान की जय किसान की जय हो जय विज्ञान की। जय जवान की जय किसान की जय हो जय विज्ञान की। जय हो जय विज्ञान की, जय हो जय विज्ञान की। सुविधा।
એટલે આમાં પહેલેથી મીણથી લખેલું જ હતું અને પછી કંકુ નાખીએ એટલે મીણથી લખેલા અક્ષરો ઉપસી આવે છે.
આવી જ રીતના તમને ઘણા ભુવાઓ અથવા તો ઢોંગી બાબાઓ તમને લૂંટી શકે છે. પહેલાથી જ કાગળમાં મીણબત્તીથી લખીને રાખે.
जय जवान की जय किसान की जय हो जय विज्ञान की, जय हो जय विज्ञान की।